નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે સત્તર અગિયાર બે હજાર ચોવીસ છે અને આપણે ખેડા પટેલવાડી ખાતે આવ્યા છે અને અહીંયા ખેડાના જાણીતા ફોટોગ્રાફર ટીસીભાઈ છે. એમની દીકરીના લગ્ન છે એટલે મોટી સંખ્યામાં ફોટોગ્રાફર મિત્રોએ સાથે અહીંયા ડિનર લીધું છે અને ખેડા, અમદાવાદ, નડિયાદ, આણંદ અને ખેડાની આજુબાજુના મોટી સંખ્યામાં ફોટોગ્રાફર મિત્રો અહીંયા આવ્યા છે. સ્નેહીજનો પણ બધા મોટી સંખ્યામાં અવસરનો આનંદ મેળવી રહ્યા છે. અને અહીંયા જયેશભાઈ છે, મિશ્રાજી સાથે ઊભા છે અને આ ધ્રુવ છે, ટીસીભાઈનો દીકરો છે. બધા ખુશાલ છે. ક્રિસ છે, ચિરાગભાઈનો દીકરો છે. અને અહીંયા વડીલ ફોટોગ્રાફરો તમે જુઓ, પોપટ કાકા છે, શ્રીજી ફોટો ગુડ્સ નડિયાદ વિનોદ કાકા છે, દીપુભાઈ છે, આણંદથી આવ્યા છે અને દીપેશ ભાવસાર આપણા ખેડાના જ છે પરંતુ લાભા રહે છે. વચ્ચે જે ઊભા છે વિનુ કાકા, શ્રીજી એ ફોટો ગુડ્સનું કરે છે, નડિયાદથી આવ્યા છે. એટલે નડિયાદ, ખેડા, અમદાવાદ, આણંદથી મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો આવ્યા છે. લગભગ બધી તૈયારી થઈ ગઈ છે અને મેરેજની વિધિ થોડી ચાલુ છે. પ્રભુભાઈનો દીકરો છે, બધા જ ખુશ છે. અને પ્રતિકભાઈ છે ફોટોગ્રાફર અને આ ભરતભાઈ છે, એમના પરિવાર સાથે બેઠા છે. સન્માનનીય આપણા ગેસ્ટ અહીંના છે. હર્ષ છે, સાગર, વિજય, ધ્રુવ અને રુચિત છે. બધા ફોટોગ્રાફર યુવા ટીમ છે આ બધી. અને વિનોદ કાકા, શ્રીજી ફોટો ગુડ્સ નડિયાદ અને દીપુભાઈ છે, આણંદથી આવ્યા છે, ફોટો ગુડ્સનું એ પણ કરે છે. અને આ ધનરાજભાઈ ફોટો પાડી રહ્યા છે અને મેરેજની વિધિ ચાલુ છે. પાછળ નમનભાઈ પણ બેઠેલા દેખાય છે, એ પણ ફોટોગ્રાફર છે, અત્યારે અણવરની ભૂમિકામાં છે. રતનપુરથી ફોટોગ્રાફર મિત્ર આવ્યા છે. દિનેશભાઈ છે, લેમિનેશન સાથે સંકળાયેલા વ્યક્તિ છે, ગટુભાઈનો દીકરો છે. અને નરેશભાઈ ફોટોગ્રાફર. વિડીયોમાં તમને લગભગ મહત્તમ ફોટોગ્રાફરો જ જોવા મળશે. થી આવેલા આપણા મિત્ર ફોટોગ્રાફર રાકેશ છે અને બધા જ ખુશહાલ છે. આજે બધા જ ફોટોગ્રાફર ફોટોગ્રાફીની ચિંતા કર્યા વગર માત્ર જમવાનું અને આનંદ એન્જોય કરે છે. ટીસીભાઈના ભાઈ છે પ્રભુભાઈ, એમના દીકરા રુચિત છે. આ ગોવિંદભાઈ છે, અમદાવાદથી આવે છે અને ફોટો ગુડ્સનું કરે છે. અને અમિતભાઈ છે, વરરાજાના ફોટો ક્લિક કરી રહ્યા છે મેરેજ વિધિનો. અમિત સુથાર ફોટોગ્રાફર ખેડા.
અને આ ભરતભાઈ આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે સન્માનનીય મહેમાન છે, ગેસ્ટ ઓફ ઓનર. અને જુઓ ચોરી સજાવટ સરસ છે ને લગ્ન વિધિ ચાલી રહી છે ને આ કેતન છે અને નરેશભાઈ એમને ભેટી રહ્યા છે. બધા જ ફોટોગ્રાફર ખુશ છે, મોજમાં છે, કારણ કે અત્યારે કોઈ જવાબદારી નથી, કોઈ ફોટોગ્રાફી કરવાની કોઈ ટેન્શન છે નહીં. ટીસીભાઈ પણ એમના લાક્ષણિક સ્વભાવ પ્રમાણે દેખાય છે. રંજનભાઈ સાહેબ છે, કમલેશભાઈ છે અને આઝાદપોળ વિસ્તારના આ બધા વડીલો બેઠા છે. સનભાઈ પટેલ પણ દેખાય છે અંદર. અને આ નીલેશભાઈ આપણા બાજુમાં રાજા કાકા બેઠા છે. અને આ લગ્નનું જે કોર્નર કરેલો વિસ્તાર છે ત્યાં બધા વડીલો બેઠા છે અને અન્ય મિત્રો પણ આવ્યા છે. આ સાંઈ મોબાઈલ મોબાઈલના રિપેરર મેઇન બોસ ખેડાના કહી શકાય એવા દવેભાઈ છે, ભૂદેવ છે, આ બીપીસીએલ ગેસ પ્લાન્ટના સંધુ છે અને બાજુમાં પ્રભુભાઈ છે, ટીસીભાઈના ભાઈ છે. અને આઝાદપુરની યુવા ટીમ બધા જ ખુશહાલ છે, આપ જોઈ શકો છો, મોજમાં છે બધા. અને પટેલવાડીના વિશાળ પ્રાંગણની અંદર જમણવાર ચાલી રહ્યું છે. અને ખાસ આ ડિઝાઇન કોર્નર કરી છે. અહીંયાથી અંદરનો ભાગ જે છે એ મેરેજ માટેનો કોર્નર કરેલો વિસ્તાર છે ને બહારની સાઈડ જમણવાર ચાલે છે. અને હવે દીકરી માયરામાં આવી રહી છે. અને જો નાસિક બાજાના ઢોલના ધબકાર સાથે દીકરી અત્યારે માયરા તરફ આવી રહી છે. બધા ભાઈઓ આજુબાજુ છે અને જો પટેલવાડીનું વિશાળ પ્રાંગણ છે અને બધા જ જમતા જમતા પણ થોડી વાર માટે રોકાઈ ગયા છે અને આ દ્રશ્ય જુએ છે. ખુદ વરરાજા પણ અત્યારે તમે જુઓ પાછા વળીને જોઈ રહ્યા છે અને બાજુમાં વરરાજાના અણવર તરીકે આપણા નમનભાઈ ફોટોગ્રાફર બેઠા છે અને એ પણ થોડા ફોટો ક્લિક કરી રહ્યા છે. દિનશા કાકા છે અને બધા જો ખુશહાલ છે. આ પણ ફોટોગ્રાફર બધા મિત્રો છે. ખેડા અને આજુબાજુના ગામથી ઘણા બધા ફોટોગ્રાફર મિત્રો આવ્યા છે. અને હવે ધીરે ધીરે માયરામાં દીકરી ઉપર આવી જશે અને લગ્ન વિધિ ચાલુ રહી છે. બધા ફોટોગ્રાફરો આ જોઈ રહ્યા છે. બે ચાર પાંચ મિત્ર ફોટોગ્રાફર છે એ બધું કેપ્ચર કવરેજ કરી રહ્યા છે. બાકીના તમામ ફોટોગ્રાફર આજે બિંદાસ રિલેક્સ ફ્રી થઈ અને આ લગ્ન વિધિ જુએ છે, શાંતિથી જમે છે. એટલે ફોટોગ્રાફરના ઘરે ફોટોગ્રાફર પરોણા એટલે મહેમાન. જો ટીસીભાઈ એમના મૂળ સ્વભાવ પ્રમાણે જ દેખાય છે તમને.
ઓકે, બધું બરોબર છે. જીતુભાઈ છે, રધવાણના ફોટોગ્રાફર છે. બાજુમાં સાગરભાઈ છે, એ ખેડાના યુવા ફોટોગ્રાફર છે. અને વચ્ચે આ જો આવી ગયા એ હવે અમિતભાઈ છે, અમિત સુતાર ફોટોગ્રાફર. અમિતભાઈ ફોટો ક્લિક કરી દીધો છે. અને અહીંયા મેનેજમેન્ટ સરસ છે ને પાણી ઠંડુ સરસ આપણે પીધું છે. કમલેશભાઈ ભાવસાર છે અને રંજનભાઈ સાહેબ છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે આઝાદપોળ વિસ્તારના વડીલ અગ્રણીઓ બેઠા છે. અને ફોટોગ્રાફી સાથે આપણા બીજા ક્ષેત્રના પત્રકાર મિત્રો છે, રિગ્નેશભાઈ સુતરિયા છે અને મયંકભાઈ પંડ્યા. મયંકભાઈનો ભાઈ પણ કલોલીથી આવ્યો છે. અને રિગ્નેશભાઈ અને અમે ત્રણેય પત્રકાર મિત્રો અને ફોટોગ્રાફર પણ છીએ, એટલે બધા સાથે ભેગા થયા છે. અને હવે અહીંયા થોડી આપણે વ્યંજન જે છે એનો ટેસ્ટ, એટલે શરૂઆતમાં મયંકભાઈ છે એ સૂપ પીવે છે. ધીરે ધીરે બધી જે તે આઈટમ છે આપણે ટેસ્ટ કરવાની છે. આ બાજુ લગ્ન વિધિ પણ ચાલુ છે. આ જીતુભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે, વિજયભાઈ છે, અમિતભાઈ છે, સાગર છે, આ બધા યુવા ટીમ છે, એ બધા મેરેજનું બધું કેપ્ચર કરી રહ્યા છે. નમનભાઈ ફોટોગ્રાફર એ અણવરની ભૂમિકામાં જે છે અને ટીસીભાઈ છે એ લગ્ન વિધિમાં જોડાયેલા છે, ભાવેશભાઈ ભાવસાર. અને આપ જુઓ બધા સ્વજનો પણ અહીંયા ટહેલી રહ્યા છે. અને આ મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કોર્નર કરેલો વિસ્તાર છે. અને અન્ય પણ ફોટોગ્રાફર મિત્રો આજુબાજુના ગામથી અને દૂરથી પણ આવેલા છે. ચિરાગભાઈ છે અને આ જે સ્ટાર્ટઅપ જે છે એ ઢોસા જેવું કંઈ લાયા છે અને જયેશભાઈને બંને એનો ટેસ્ટ કરી રહ્યા છે. અને હવે આપણા માટે પણ એ લઈ આવ્યા છે, એટલે આપણે પણ હવે એનો ટેસ્ટ કરીશું. ખૂબ જ સરસ ટેસ્ટી છે, આપણે એનો ટેસ્ટ કર્યો છે. મિત્રો, આજે આપણે ખાસ ફોટોગ્રાફરોનું જ વધારે કવરેજ કર્યું છે, કારણ કે ફોટોગ્રાફર કોઈ પણ મેરેજમાં જાય તો એમને જવાબદારીના ભાગરૂપે તે ફોટોગ્રાફીના ટેન્શનમાં જ હોય અને દોડાદોડ જ કરતા હોય છે. આજે લગભગ ફોટોગ્રાફરો રિલેક્સ બની અને જમવાનું અને લગ્નનો આનંદ માણી રહ્યા છે. હવે આ દહીંવડા જેવું કંઈ છે અને એ લઈ આવ્યા છે જયેશભાઈને. અને આ ખેડાની પટેલવાડી છે અને સરસ રોશનીના ઝળહળાટથી એને સુશોભિત કરાઈ છે. ચિંટુભાઈ રાણા છે એ પણ ફોટોગ્રાફર જ છે અને પાછળ રણજીતભાઈ એમનો ભાઈ ઊભા છે. અને અહીંયા બીજી ટીમ, એક યુવા બ્રિગેડ ટીમ છે અહીંયા ઊભી છે. અને ભાઈ રુચિત છે એ કંઈ ખાવાની વસ્તુ લઈ રહ્યા છે. અને પટેલવાડી તમે જુઓ, બહુ સરસ ભવ્ય રોશનીથી ઝળહળતી દેખાય છે. અને આખું જ જે પ્રાંગણ છે પટેલવાડીનું એ પણ રોશનીના ઝળહળાટથી સુશોભિત કરાયું છે. અને વિવિધ જે કાઉન્ટરો ગોઠવ્યા છે એ પણ સરસ હમણાં તમને બતાવીએ છીએ આપણે. અત્યારે આ ખૂબ જ સરસ ટેસ્ટી એવા દહીંવડા ને એવું બધું છે અને એ આપણે ટેસ્ટ કરીએ છીએ. આપણે દરેક આઈટમ થોડું થોડું ટેસ્ટ કરતાં કરતાં આપણે લાસ્ટ સુધી ફર્યા હતા અને જમ્યા હતા. અને એ રીતે ફોટોગ્રાફર મિત્રો પણ આવતા ગયા અને જમતા ગયા, એટલે આપણે બધાનું જે રીતે કવર કર્યું છે. સરસ પટેલવાડીનો આ નજારો આપ જોઈ રહ્યા છો. અને અહીંયા એક સ્વીટ્સ, ખૂબ જ ટેસ્ટી સ્વીટ હતી અને જયેશભાઈ ખાઈ રહ્યા છે. અને સમોસા પણ તમે જુઓ, એક એક વસ્તુ સરસ ટનાટન ટેસ્ટી છે. અને આ પકાભાઈ છે, છાપરાના ફોટોગ્રાફર છે અને એ પણ મિત્ર સાથે બધા આવ્યા છે. અહીંયા આગળ લગભગ ફોટોગ્રાફર મિત્રો હોય છે અને બધા મેં તમને જણાવ્યું તે પ્રમાણે બધા ખુશ છે. બિલકુલ કોઈ પણ જવાબદારી વગર કોઈ મેરેજમાં ફોટોગ્રાફર અત્યારે ફરતા જોવા મળતા હોય તો અત્યારે આપણે અહીં દેખાય છે. ગરમા ગરમ પૂરી પણ તૈયાર છે અને આ સેટ બહુ સરસ બનાવાયા છે અને મોટો સ્ટાફ છે. મોટી સંખ્યામાં સ્નેહીજનો, સંબંધીજનો પણ આવ્યા છે. પરંતુ ખાસ આપણે ફોટોગ્રાફરનું ફોટોગ્રાફરના ઘેર મેરેજ છે અને ફોટોગ્રાફર પરોણા એટલે કે ફોટોગ્રાફરો મહેમાન તરીકે આવ્યા છે. જનરલી કોઈ મેરેજમાં ફોટોગ્રાફર આવે તો મહેમાન કહેવાય નહીં, કારણ કે એ એમના જવાબદારીના ભાગરૂપે ફોટોગ્રાફી કરવા માટે આવ્યા હોય છે. પણ આજે એવું છે કે બધા ફોટોગ્રાફર મહેમાન છે, પરોણા બનીને આવ્યા છે. પરોણા એટલે મહેમાન. આપણા ગુજરાતી શબ્દકોશનો ખાસ ઉપયોગ કરીએ છીએ આપણા વ્લોગના ટાઇટલ માટે. અને ફોટોગ્રાફરના ઘેર ફોટોગ્રાફર પરોણા એટલે કે મહેમાન, એ આપણે ખાસ ઉલ્લેખ કર્યો છે. ને અત્યારે આપણે મીઠાઈનો ટેસ્ટ કરી રહ્યા છીએ. ખૂબ જ સ્વીટ સરસ છે. અને દિનેશભાઈ ડૉક્ટર સાહેબ છે, યુનિટી હોસ્પિટલ. દિનેશભાઈ સાહેબ પણ ખુશ છે, આપ જોઈ રહ્યા છો. અને આ બીજી એક યુવા બ્રિગેડ ટીમ અહીંયા ઊભી છે અને દિનેશભાઈ છે સ્ટેમ્પ વેન્ડર છે અને એ પણ આવ્યા છે. અને બાપુ અત્યારે ઊભા છે. અને આ જોઈ શકો છો કેટલો સરસ સેટ બનાવ્યો છે. હવે હીરા જડિત કોઈ સેટ હોય એ ટાઈપનું સરસ સેટ બનાવાયો છે. અને ગોવિંદભાઈ ફોટો ગુડ્સ મોટા ડીલર છે અમદાવાદમાં પાલડી, અને તે પણ આવ્યા છે. અને અહીંયા હીરા જડિત કોઈ સેટ હોય એની અંદર પાછું તમે જો મીઠાઈ છે, એ ચાંદીનો વરખ ચડાયેલી આ મીઠાઈ છે, એનો ચમક અને આ હીરા જડિત આ જે સેટ છે એની ચમક, એનાથી ડબલ રોશની જેવો માહોલ ત્યાં દેખાય છે. અને પાછળ જુઓ તમે, ભવ્ય સેટ બનાવાયેલો છે, રોશનીનો ઝળહળાટ છે. અને પરા દરવાજા વિસ્તાર અંદરના બધા યુવાનો છે, રહીશો. વિશાળ આ મોટું પ્રાંગણ છે પટેલવાડીનું અને હીરા ચમકતા હીરા હોય એ ટાઈપનું અહીંયા ભવ્ય સેટ બનાવાયો છે. આ પણ ફોટોગ્રાફર મિત્ર છે.
ધીરે ધીરે બધા જ ફોટોગ્રાફરો વારાફરતી આવે છે અને જમે છે અને પછી ચોરી આગળ જઈને લગ્ન વિધિ પણ જુએ છે. મનહરભાઈ છે ને ડ્રોન શોટ એમણે શૂટ કરી લીધો છે અને ડ્રોન નીચે ઉતારી લીધું છે. અહીંયા લગ્ન વિધિ પણ સરસ ચાલી રહી છે. જો આ કોર્નર કરેલો મેરેજ માટેનો જ ખાસ એરિયા છે અને એની સામે જ ભોજન સમારંભ ચાલી રહ્યું. આપણે જોયું સ્વરૂપભાઈ છે અને મયુરભાઈ છે અને જયેશભાઈ છે, બધા વાતો કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં સંબંધીજનો છે. અને ગુજરાતી લગ્નનો ઝાકળમાળ તમે જુઓ, અદાણી અંબાણીના મેરેજ તમે જુઓ એ રીતે નાના ગુજરાતી હોય તો એના મેરેજનો પણ તમે ઝાકમઝોળ જોઈ શકો છો. પટેલવાડીનો દૂરથી આ સરસ નજારો જોઈ રહ્યા છો આપ. અને હવે મંગલ ફેરા શરૂ થઈ ગયા છે અને દીકરીને બધા ખુશ છે અને હવે ફેરા ફરી રહ્યા છે. અને ફોટોગ્રાફર મિત્રો જે યુવા ટીમ ત્યાં છે એ ક્લિક કરી રહી છે બે ચાર, જેને જવાબદારી સોંપી છે તે. અને અન્ય ફોટોગ્રાફર બધા આજુબાજુ ઊભા છે અને મેરેજને રિલેક્સ બનીને જોઈ રહ્યા છે. અભિષેક છે, ભાવેશભાઈનો દીકરો છે ને બાજુમાં જ રિગ્નેશભાઈનો દીકરો હર્ષ છે. બધા મોજથી લગ્ન વિધિ જોઈ રહ્યા છે, આરામથી લગ્ન વિધિ જોઈ રહ્યા છે. યુવા બ્રિગેડ બધી અહીંયા હાજર છે અને મયંકભાઈ ટીસીભાઈ મળ્યા છે. ટીસીભાઈ હવે એમની જે લગ્ન વિધિમાંથી ફ્રી થયા છે એટલે હવે જે તે ગેસ્ટ આવ્યા છે એ બધાને વારાફરતી મળે છે. ટીસીભાઈ અજયભાઈ છે, સિવિલ એન્જિનિયર છે અને સારા બિલ્ડિંગ બનાવે છે. અને આ ચાંદલાનું કાઉન્ટર છે, બેંક સાથે સંકળાયેલા મનીષભાઈ અને ગટુભાઈ અહીંયા ચાંદલો લખવા બેઠા છે, આપ જોઈ રહ્યા છો. અને આ જૈન મિત્રો છે અને ટીસીભાઈ, બધાને ટીસીભાઈ વારાફરતી મળ્યા છે. દરેક ફોટોગ્રાફરને ખૂબ જ આવકાર આપ્યો છે અને લગ્ન વિધિમાંથી ફ્રી થઈ અને તે બધાને મળવા આવ્યા હતા. અને આટલા બધા ઝાકળમાળ અને સંબંધીઓના આ મેળાવડા વચ્ચે પણ બધાને ટીસીભાઈ મળે છે, એમના સ્વભાવ પ્રમાણે બધાને વાત કરે છે. અને ભાવેશભાઈ છે, કાલીભાઈને બધા એમના જે વિસ્તારના બધા યુવા છે એમની સાથે વાતો કરે છે. અને આ પ્રતીક, આશીષભાઈ, એમને પણ ટીસીભાઈ મળ્યા છે. વડીલો અહીં બેઠા છે, કમલેશભાઈ ને બધાએ. ડેકોરેશનની ખાસ વિવિધતા ટીસીભાઈની ચોઈસ પ્રમાણે, પસંદગી પ્રમાણે આ સરસ કરાઈ છે. અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કલરફુલ ડેકોરેશન કરાયું છે અહીંયા આગળ.
અને પટેલવાડીનો રંગીન નજારો આપ જોઈ રહ્યા છો. બધી યુવા બ્રિગેડ આઝાદપુર વિસ્તારના યુવાનો છે છે અને અહીંયા મેરેજ વિધિ સંપન્ન થઈ રહી છે. યુવા બ્રિગેડ ત્રીજી પેઢીના ફોટોગ્રાફરો છે, અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છે અને નરેશભાઈ ખાસ ફોટોગ્રાફી કરી રહ્યા છે. મેરેજ વિધિ સંપન્ન થઈ રહી છે અને બધા દૂરથી જોઈ રહ્યા છે. અને ખાણીપીણીનો માહોલ પણ આપ જોઈ શકો છો. નમનભાઈ ફોટોગ્રાફર, હરિકાકા છે અને એ પણ ખુશ છે. ભાઈ અશોક અને ધ્રુવ હવે થોડા રિલેક્સ થયા છે, લગ્ન વિધિમાંથી ફ્રી થયા છે. અન્ય ફોટોગ્રાફરો પણ જે મેરેજમાં ગયા હોય એ પણ છેલ્લે છેલ્લે આવી રહ્યા. અન્ય બધા મિત્રો પણ આવ્યા છે અને આ પ્રભુભાઈનો દીકરો છે અને એ પણ થોડા રિલેક્સ થઈ અને બધાને મળે છે. અહીંયા આગળ બધા જ ખુશહાલ છે. હિંમતભાઈ ભજીયાવાળા છે. તમામ જાણીતા યુવા ખેડા શહેરના છે, એ બધા અત્યારે મેરેજમાં દેખાય છે આપણને. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ચાંદલો લખવા માટે મનીષભાઈ અને ધર્મેન્દ્રભાઈ એટલે ગટુભાઈ છે, બેન્કિંગ સાથે સંકળાયેલા બંને યુવાનો છે. અને ઊંચે આકાશમાં ચંદ્રમા, ચાંદની રાત, કારતક વદ બીજની રાત્રિ છે. અને આ પટેલવાડી ખેડા એન્ટ્રન્સ જે ગેટ હતો એ અત્યારે દૂરથી એક દ્રશ્ય બતાવીએ છીએ. કેટલો વિશાળ પટેલવાડી પ્રાંગણ છે અને એન્ટ્રન્સ વે કેટલો વિશાળ મોટો હતો એ થોડું આપણે દ્રશ્ય બતાવીએ છીએ. તો મિત્રો, આ આપણે એક એવો વ્લોગ છે કે જે ફોટોગ્રાફરના ઘેર મેરેજ છે અને એમાં ફોટોગ્રાફર બધા મહેમાન બની, પરોણા મહેમાન બનીને આવ્યા છે. એ વ્લોગ આ સાથે આપણે શેર કરીએ છીએ. તો ફોટોગ્રાફરના ઘેર ફોટોગ્રાફર પરોણા એટલે કે મહેમાન, આ વ્લોગ આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલના વીડિયો જોતા રહો. આપણી પરંપરા, આપણા ગુજરાતી શબ્દકોશના જે શબ્દો છે એ પણ આપણા વ્લોગમાં તમને જોવા જાણવા મળશે. અને નવદંપતીને સુખી લગ્ન જીવન માટે GP Seriesની શુભકામનાઓ.